હજુ કંકોડો ચેટલે હ?
કંકોરો હોમ હેડી ના આવે ભાઈ, વાડે વાડે ખોરવા પડી.
પણ કાકા ઠેઠ 2 કિલોમીટર થી ઘેરી આપણા નેનજીબાન ખેતરમાં.
લાગી ગયું નહીં ભાઈ, મને થાક લાગ્યો હોય.
હું આ કહેતો તો ડુંગળી તો બની ગઈ હોય કાકા.
વેનકી વેન કંકોરો ખોર ઈકન નહીં મળે.
મેં ચો કંકોડો ભાડા કોદો ચો હવે મને ખબર, બતાવો તો ખબર પડે ને. સેમ્પલ આલો.
સેમ્પલ તો ભાઈ બનાવવા છે તાને. આપડા આપડા ગોર ગોર આવે. તું પેલી લકોટીઓ રમતો હતો ને, એવો એવો એવો
વાહ, જો આવો તે તો ગલ્લે મળે.
એ રૂપિયા થવા જોવાને ભાવ વાપર્યો.
કાકા તમે આખી જિંદગી ડુંગળી બટેટા ખાધે, કંકોડો જોઈ લાયા હવે?
એ જિંદગી કોક નવું કરવું પડ્યું.
આર્યું કાકા, આર્યો
એ આ તો ઉગ્યું નહીં લાગતું હતું.
પા ગુર ગુર જ છે ને, લકોટી જેવું
ના ચાલે, ના ચાલે.
કેવો આવે.
આગળ આગળ પેલા દરવાજો બધું હશે જ યાર. આ વેલો ચલો ઉપર ચડ્યો પણ જોઈએ કંકોરું હોય તો હરામ જો.
આ કાકા તમે લે આ તો બેન વેનો
એ યાર તો વેલો ચડવા દે ને યાર ઉપર.
આર્યો.
તું યાર
પણ કાકા કંકોરા નહીં આવું કંકોરો
તું ખાલી એવો ને ઉભો રે, કંકોરો હું વેરી.
તો બરાબર. કાકા મને ખબર પડતી નહીં તમે કંકોરો જોઈ લે આવી ગયા.
એ વાડે વાડે ફર્યા પણ તો કંકોરો મળતો નહીં.
અત્યારે તો ડુંગળી બટેકા થઈ ગયા હોય
એટલે ડુંગળી બટાકા મરવા દે ને યાર.
તો આખું ખેતર ફાઈના કાકા. હવે કંકોરો તો ખાઈ લીધું અમે ડુંગળી ડુંગળી તાન આ થાકી ગયું હું.
એ ચાલી ચાલી ના હુએ થાક્યો.
આવું હા કંકોરો એક. હવે તમે તો આવી રહ્યા, હવે મરવાના ખાટલામાં પર થઈ ગયા. અમારો ડુંગળી બટેકા ખાવા દો. હાય થાકી ગયું.
આરામ જો કંકોરું મળ્યું હોય તો.
લે કાકા કંકોરો લીધે હું કંકોરો અત્યારે તો મેં ડુંગળી ખાઈ લીધી હોય, બે ખાઈને હુઈ જાય શાંતિ. અત્યારે કંકોરોનો હવાજ કર્યો. હું તમારા કંકોરો ફંકોરો તેલ લેવા હું તો જાઉં ડુંગળી બનાવું ઘેર.
પાવાય ને પાવાય યાર.
કાકા હવે નહીં ભૂખ લાગી આ ચૂકો. એક કામ કરો, પૈસા તો આલો, હું ઘરે લઈ આવું કોક.
હું કહું હા, એટલે હું કહું કોક આપણો ગલ્લા લાઈન કોક નવું બનાવ્યું હોય તો ના ચાલે.
પણ ઘરે હું નવું લઈ આવવાનું, પડીકો લઈ આવું, બે ચાર ખાઈ લેજો.
પડી કોની ખાવો બે 20 રૂપિયા સિંગ ભજીયા લેતા, સિંગ ભજીયા, સિંગ ભજીયાનું શાક બનાવીએ.
તાન આ તો ફાટલી હે
ભાઈ લઈ જાય ને લઈ લે દુકાન વાળા, માન નામ દેજે.
લઈ આલો ને હું પાહો આવ્યો.
એ માન નામ દેજે ને ખાલી
નોમ લેતા હું લાવું ને
ચાર સિંગ ભજીયા લેતા પછી શાક બનાવીએ.
બે સિંગ ભજીયો આવે ને બે મારી બાબા.
હા હું ઘેર જવું. હા ઘેર આવજે. કંકોરો બંકોરો મળ્યો નહીં, આ તો સિંગ ભજીયાનું શાક બનાવીને ખાઈએ. સિંગ ભજીયાનું કંકોરો ફંકોરો તેલ લેવા છે, બધું હચાડીને મેલું. સિંગ ભજીયા લઈને આવતો જ હશે.
અરે ચોમાસું આવ્યું, લેબુ જબર આવ્યો, પણ વાયરાના બધું
કાળુબા લેબુ એવું થયો. હા
હવે જોવું લે છોકરા.
હાલો નહીં યાર, સિંગ ભજીયા શાક નાખો બે સિંગ ભજીયા શાકમાં નાખો લેબુ લો બે.
હા, સિંગ ભજીયા શાક બનાવો.
ઓ મારા કાકો બનાવે એટલે તમે લેબુ લો ને.
આજે જોઈ લઈ લે હેડ.
બે ત્રણ તો લો ને.
તુલસી
લેબુ એ મોટો મોટો આરી લઈ લો.
મોટું લે, એવું જેનું લે, પેલું મોટું અંદર હશે જો.
આ કોટા વાગે યાર અંદર તો.
ઓય થઈને જા, ઓમાય પેલું રહ્યું અંદર જા. ચપ્પલ પહેરેલા ને.
અને આ તો હાથમાં વાગે.
હવે તું લે કઈ એકાદું.
ઓલા આ કારવા બે તો બહુ થઈ ગયો.
હા, લઈ જા હો.
હો ને.
ઓ તારી કરશન, સિંગ ભજીયાનું શાક બનાવ્યું છે એમ? બનાવો બનાવો, ખો. હું એ જોઉં છે ખો તમે ઉભા રહો. પેલા એમને જ ફોન કરું, પેલા વિશુભાઈને ફોન કરી, બે જણા જઈએ. હલો વિશુભા, હલો કરશન સિંગ ભજીયાનું શાક બનાવવા. તમારે હજી ખાવાનું બાકી છે ને? મારે બાકી છે. ખેતરમાં તો આ હાલીવાન પેલો રહ્યો ને ભત્રીજો, સિંગ ભજીયા લઈને જતો તો લેબુ લેવા આવ્યો, એને કીધું તાણે ખબર પડી. તમે આવો હેડો, આપણે બે જીવન ઘેર હો ને. જો આજ તો ખાવાનો મેળ પડી ગયો.
એ કાકા, એ કાકા લાવ્યો સિંગ ભજીયો.
એ મારો વાઘ આવ્યો, સિંગ ભજીયો લાયો.
સિંગ ભજીયો લેબુ ભૂલી લેતા આવો.
આ હારું કામ કર્યું, જોઈ લે.
મને ખબર છે મારા કાકા લેબુ બહુ ભાવે. પેલા કારુબા લેબુ લેતા આવ્યો.
ના ના, હારું કર્યું.
કાકા હું ખાઉં, એક ભૂખ લાગી છે.
ના ના, યાર શાક બનાવવાનું, શાક બન
કાકા શાક ચાન થાય તો 2 વાગે આવ્યા તો ખાવાનું હતું એ.
યાર હાલ બની જાય, તું જોજે ને કાલી યાર.
અરે જલ્દી મોડો તાન.
મોડી જીરો પતી જ ગયું હવે.
લાવ કા હું ડબલું મેઠું બેઠું લેતા આવું.
ના ના, બનાવીએ બનાવીએ, બે તું શાંતિ બે તો.
માસ્ય, માસ્ય, માસ્ય,
યાર તારી આ તો ભૂલો પડ્યો.
યા કાકા,
ઓ માસ્ય,
ખાવાનું બનાવી તારા જઈ જાય, હું બહાર જઉં તું હો, તું અંદર જ રહી.
કાકા અંદર જશે એમાં ખબર હોય એકવાર.
હા બોલો.
યા માસ્ય, આ
કેવું? હા, ચમ આજ આ બાજુ?
બે જો ને, દેખાય તમને કોઈ દેખાય?
એ 9 લાખ.
તાન સેકન્ડમાં લીધું, સેકન્ડમાં.
શું વાત કરો?
આ તો બાઈક લઈને અહીંથી નીકળ્યો તો લાવો ને માસીને બતાવતો જાઉં.
જોઈ લીધું, અમે જોઈ લીધું હો, જો એના જવું હોય તો.
હા, ના ના, એવું કીધું.
હા જોઈ લીધું, જોઈ લીધું, જોઈ લીધું, બાઈક જોઈ લીધું.
હા એમ. હવે શું જોઈ લીધું? હું થોડો અહીંથી જવાનું. તમારા તો તમે જ્યાં ના આવતા ને કે રોટલા ખાઈને જતા નહીં, રોટલા ખાઈને જતા. આ તો રોટલા ખાઈને જવું.
હા, આજ નહીં, આજ નહીં, પહી પહી.
ચમ છો જ્યાં ડોસી છો તમારા ઘેરથી ચોકન?
જો જો, ઘેર નહીં કોઈ, ઘેર નહીં કોઈ, ઘેર નહીં.
માસી આમ કે રોટલા ખાતા નહીં ને.
યાર, અત્યારે કોઈ બનાવવાળું હોય નહીં યાર.
તમે બનાવી દો, હું તો બાઈક મેલીને ખાટલો લાવજો તમે.
આટલું લેટવું જયા નહીં હો ખાધ્યા વગર.
ખાટલો લાવો.
ભરા લેતા આવું કાકા, ખાટલો લેતા આવું.
એટલે આ તારી છોકરો ઘેર હે?
ચો બોલી બંધ થાક, સીધો અંદર પેજે હે અરે મને.
છોકરો ઘેર હે?
હા
લે લે બે.
અરે આ માસી આવું હે.
અમારા પૈસા પતી ગયા, લોસ થઈ ગયો એટલે ખાટલો લાયા ને એનો બે આમાં.
ડુંગળી ડુંગળી.
એ નહીં પણ આ કે કોઈ રોધવા વાળું નહીં, તમે તો ડુંગળી બોલો લે.
તો કોઈ નહીં એટલે મારા કાકા બનાવે તાન.
એટલે માસી એ નહીં, હું કહું એટલે શરમ ના રહેવાનું.
અરે એટલે તમે હા
હું એ ઘેર બનાવું જ છું, કહી દેવું તું કે ભાઈ હું બનાવું છું.
એ કાકા કાકા, આ તો વાંધો હતા એકદમ હું જોતો ને તે.
ભાઈ યાર, મને હું કેવું, શરમમાં કોઈ નહીં રહેતું, ખવડાવું નહીં. તો ક્યાં સિંગ ભજીયાનો કેટલો મેકવાનો યાર,
પેલા તો આપણે બેનો બે તો બે મારો.
એ તો કહું.
પણ માસી તમે શરમમાં બહુ રહ્યો, તમે મને કીધું જ નહીં યાર.
ઓકે
હા તો એમ કરો, તમે રોટલા ને શાક ને બનાવી લો, હું બહાર ખાટલામાં બેહું.
હવે જો બે બે
એક કામ કરો, વાજી આવજો ને, મારા કાકી આવે.
ના ના, હવે તો ખાઈને જ જવું.
ના મોનો, અરે ના મોનો, અરે મને ખબર જ છે લેટું ખાવાનું.
એ કાકા, તો કાકા તમે તો બોલો કહેવા નહીં કે ઘેર નહીં જતા રે બધો બહાર.
તું એ બૂમ પાડી, તું એ
અમુક કાકા ભૂખ લાગી, 2 વાગે ખાવું તો પડે ને, અમુક ખાઈ જાય સિંગો કાચો.
ખબર તો પેલો આવ્યો તો બૂમ પાડવી પડે.
તો કાકા માનું ખબર ખાઈ ના આયા તું
લેડા હવે બનાવવાનું કરો તમે ફટાફટ.
તો બનાવો જલ્દી ફટાફટ હેડો. લ્યો ઓના પર બે બનાવો કાકા, ઓના ઉપર લ્યો.
હા
ચાલુ કરું ગેસ બાટલો.
ના ભોરે શાંતિ રાખી યાર, પેલા કોઈ બનાવવા વળે ઉતારવા તો દે મને.
આ પેલા બનાવો કાકા, પેલા પેલું નહીં પણ નેનું પર.
અરે ના ઓમા એ આવડું મોટું આ તો હું આખા ગોમનું બનાવવાનું
હવે એમાં બનાવો. કાકા પેલો તમને ખબર હોય પેલા કાકા
મળી ગયું.
જલ્દી બનાવો તો ભૂખ લાગી મન તો.
હવે તેલ ચો મૂક્યું તું?
એ લારી લ્યો કાકા.
હા મળ્યું મળ્યું મળ્યું.
ભાઈની ભરે કાકા 9 લાખ બહુ લાખ લાગે છે.
આ તો પેલા નહીં લઈને આવતો રહ્યો ચોરી થોડું માગી માગીને લઈને આવ્યો ભાઈ.
કાકા બીજું કોઈ બોલો, જલ્દી બોલો, મને ભૂખ લાગી. ગમે કરો તમે ફટાફટ કરો.
હાલ જ ને
કાકા બહુ ના નાખશો તો પપ્પા સિયા ઉઘરો થઈ જાય.
એ પેલો નાઈટ નહીં છે જોતા તેલ બધું.
તો કાકા
હા, શું એકલા એકલા સિંગ ભજીયાનું શાક બનાવી બનાવી ખાય.
ઓ ખોટું એક વાત કહું, ખોટું જ નહીં કહેતો તમને.
હા હા,
ના ના, એમના ભાગમાં આટલું સિંગ ભજ્યું નહીં આવે.
આજ તો ના અમારા એકલા એકલા બનાવીને કોઈ કહેતાય નહીં પાછા, બોલો.
હું અમે જો ઘેર એ ડોસી બનાવીને હાલતી નહીં મન, અમુક કંટાળ્યો હું.
એટલે હું એ પેલા ખેતરમાં હતો ને તે છોકરો આવ્યો, પેલો એકદમ ભત્રીજો નહીં, તે રહ્યો સિંગ ભજીયાનો પડીકો લઈને જતો હતો ને, લેબુ લેવા આવ્યો તાણે ખબર પડી.
હોવો હોવો. પણ યાર ના પાડે તો એ રહ્યો
કોણ જીએ ખરા, હું ના પાડ. હા, પછી હલવાનું જ નહીં લે, પણ બે જ રહેવાનું, બે જ રહેવાનું, હલવાનું જ નહીં છે.
યાર તો ના શરમું યાર, ના શરમું ન એવું નહીં હાલો તા.
હાડો
એટલે આ માસી, એટલે તમે જબરા રસોયા થઈ ગયા હો તમે તો. હા, મારા માસી તો માસી જ છે.
ડુંગળી ધોવા આવ્યો તો યાર.
વાહ માસી વાહ, મારી ઘરે મારે માસીન કે અલ્યા તમારે ઘેરથી તો ટેકો થઈ ગયો હો.
થઈ જ જાય ને યાર. તમારે જેવા અમારા ઘરે આવો તો એ બધું થાય.
અને સાસ બાસ મગાવી કે?
પૈસા જ નહીં જો તમે લેતા હો.
એ ચાલશે માસી, આપણા તમે બનાવો ને હું ખાઈ લઈએ.
ખવડાવીએ એમ નહીં કહેતા સાસ પીવી હોય.
ના ના, મારા માસી મસ્ત બનાવશે. બનાવો બનાવો.
વાત કરી. બનાવ બનાવ.
માસી, મારો માસી તો માસી છે.
એ મહા
અરે આ વિશુભા,
બંદે નાખું બેન બાઈક.
બે બે બે.
ચાલો આયા.
હું તો ત્યારનો આવ્યો યાર.
હમ ભાઈ, ગયા તો થોડું કામ હતું.
ઓવ.
તું કેમ આવી જોઈ ગઈ?
અરે આજે બાઈક લઈને નીકળ્યો હતો. અલ્યા માસી, ઓ માસી,
હા,
આવી આવજો.
ખરેખર આયરું ના બદલાયું, એવું ને એવું રહ્યું.
સાચી વાત છે.
એટલે માસી, હું કહું પેલાને સમજાઈ દો, મોન વગર મને બોલ બોલ કર, માહો કે હા ચોથી આવે ને સમજાઈ દેજો એને.
હા, હું કહું કે બિહાર કાઢો કે કાઢો ખાવા આયા મને
બેની યાર
અરે માસી, આ તમારો આયો મેં પેલા એ.
ખબર હોય. બીજું બા, હા, જોરદાર છે.
ઓ કરો કરશનબા, કેવું ચાલે? આ તો હગન ભાડે ને એટલે આયા.
એવું હતું એમ?
એવું ચા પાણી કરવા હેડજો, આપણે ચા પાણી કરવા લઈ જવું ભાઈ. આપણે
હા, જો જો લઈ જાઓ.
હોવા લઈ. હા,
નહીં જઈએ તો હમણાં
એટલે માસી ખાઈ બાઈ જીયો હોય હું તો.
તમારે નહીં બેવા દેવા અમને વાત કરો હતી.
નહીં બેહવા દેવા લ્યો.
ના ગમે તું અમે આયા હતી.
બેહવાની યાર, અમે તો ના પાડીએ બેહવાની.
અરે યાર સુગંધી નહીં આવે આવી ઉપર ડબ્બા મેક નહીં આવતી.
તો બેહો વધે ને બેહો સોણ જેટલું બધું ભેગું થયું.
ના ના, આ તો અલગ સુગંધ આવે
હા, કોક બીજી અલગ સુગંધ આવે.
એમાં
અલગ સુગંધ આવે છે તમને.
હા,
તમને નહીં આવતી?
સુગંધ આવે. હું કહેતો હતો, એટલે આ તો હું આવ્યો ને મારા માસી અહીંયા ને સિંગ ભજીયાનું શાક બનાવ્યું તાન.
લ્યો લ્યો, એ ભાઈ નાખ્યું મોટા, એ ભાઈ નાખ્યું.
આપણે ત્યાં ખાતા જઈએ, ચાખતા જઈએ, ચાખીએ ચાખીએ.
હો,
તો હવે આયા છે તો એમની થોડું જવાતું હશે યાર.
ના ના, ચાખીએ.
સાચી વાત.
હું ખાવા બેહું એટલે મારે જોડે બેહી આપણે ખાઈને જો.
આપણે બે બે ખાવું હોય ને.
માસી
કાકાની કંપની આલવી પડે.
સાચી વાત.
માસી, પેલી રોટલી થોડી વધારે બનાવજો.
દે એમનું ઘર હોય, રોટલી વધારે બનાવજો.
લે આ વરસાદ આવ્યો, વરસાદ વરસાદ આવ્યો લે.
એટલે માસી ઘરમાં ખાટલો લઈ લ્યો.
બે હો.
ખાટલો તો પકડો બે જણા.
એટલે માસી હું તો
એકલું એકલું ખાવું હોય. આયરું કેવું કરી?
શું તમને નહીં ખબર પડતી એ શાક આટલું હોય તમે બધું હારું બોલો બોલો.
એટલે માસી, એટલે પણ મારા એમ થોડું કે તમે ઊભા થઈને જતા રહ્યો યાર. માસી તમે જે વાત કરો યાર,
તો તમે હો ને યાર, એટલે મારે બગાડવું નહીં કોઈને કે બે તો યાર તમને કહું છો લેટવા જબ્બર ખાવાના યાર, તમારા ભાગમાં નહીં આવવા દેવા
એ તો ભાઈ તમારા ગામના, મારે કોઈ ના કહેવાય, હું તો ખાઈને જ જવાનો.
બે હો ને તમને કોણ ના પાડે ખાવાનું? તમને નતા ચાલવાનું કોઈ આવી ગયા.
એ વિશુભા, અને કેવું ખેતીવાડીમાં કેવું હ?
બસ આવું ના આવું.
અમાર જેવું તો તાકાત જ નહીં. તમારે તમારા હગા જેવા થોડા આઈએ યાર, અમે આના જેવા થોડા આઈએ.
ચમ
કોઈને ભલી વાર જ નહીં, જોર આવે કોમ કરતી.
એવું હ? હું કહેતો હતો મારા માસી પહેલાથી આવો જ છે.
એ તો એવું જ છે ને યાર. તારે જેવું ખેતીવાડી
પપ્પા બપ્પા આયા કે નહીં?
એટલે વિશુભા કમ્પ્લીટ છે યાર મારે તો.
એવું?
હોવે
હા, સારું સારું યાર.
ચાલ યાર, આ તેલ બેલ બધું મેલે ને યાર,
કાકા, એક તો બોલશો ને, 3 વાગે તો ખાવાનું નહીં થયું, 3 વાગે.
મેલે તું યાર તેલ બેલ બધું યાર લગતા યાર
3 વાગે ખાવાનું નહીં તો એમાં પાછા તમે
બલી જોવા દેજો.
શાંતિ રાખો ને. હવે જોયું નહીં કુદારો શાક સિંગ ભજીયાનું.
લો કાકા, પેજા અંદર લે, પેજા અંદર પાર આવે મર અંદર લે.
ના ગમ્યું, ના ગમ્યું, હું આવ્યો તે
બેને તો એક જગ્યાએ ચોટને નહીં બનતું.
જોવું પડી યાર. આ તો
મેલા મરચું હ.
કમ્પ્લીટ બનાવ્યું નહીં. આ રોટલી તમે બનાવી?
એ ના, ડાયરેક્ટ અમે વાઈએ ખેતરમાં. અમારા ના ઘઉં નહીં ઉગતા, ડાયરેક્ટ રોટલી ઉગ.
આગળ યાર ઢોકણું લેવા દે યાર પેલું.
ડોશી જેવી બનાવી, ડોશીઓ જેવી રોટલીઓ.
તું બધું હરખું કર દે ને યાર, આ લેટવા આવી ગયા.
કાકા, એક તો આપણે બે થોડો સિંગ ભજીયો લાવતો એમાં યાર તો બે બે ત્રણ વધ્યા યાર.
તારી
શું ભાગમાં આવું લાગતું નહીં હતું.
પેલો રહ્યો ને તારો માસ્ય આવી ગયું,
તમે જોઈ લઈને હગરદાર રાખતા જ ના હારું.
બની ગયું લાગે હ, બની ગયું હ, બની ગયું.
મસ્ત સુગંધ આવો, મસ્ત.
લે યાર યાર બેની યાર લેટવા
કાકા, આ તો આપણું લેતું હોય યાર, આપણું લેતું હોય યાર.
તું આવી જાય અંદર પી જાય.
લ્યો ખો.
જબ્બર બનાવી છે.
કમ્પ્લીટ બનાવી.
સુગંધ મસ્ત નહીં આવતી.
અને અમુક કહેતો એટલે માસી, ઓ માસી,
આ શીરો બનાવ કયો કે?
હા
એટલે શાક ને રોટલી બનાવે અંગાત શીરોય બનાવી દો ને.
બનાવ, હા બનાવ. પેલી વખત પોર આવજો પછી બનાવી આલે શીરો બીરો બધું.
હા હા માસી, તમે તો જબરું બધું ભૂલી ગયા હો.
હું ભૂલી ગયા?
તમે તો મને આવતા આવતા ચાનોય નહીં પૂછ્યું હજુ તો.
હા,
ખોડ પતી જઈએ અમારે, ખોડ પતી જઈએ.
અલે આ તો જો કેવો મોણો રે.
ડાયરેક્ટ ખવડાવતા નહીં તો ચા પીવી હ.
તાન 20 રૂપિયા શાક સિંગ ભજીયો લાયા, નકર ખોટ લેતા હોત કીધું હતું.
હા બોલો, ખાવાનું રહેવા દઈએ ને ચા બનાવી દેવી.
ચા બનાવી દઈએ
ના ના, હવે ખાઈ જ લઈએ.
તાને પછી
તૈયાર થઈ ગયું આ તો, હાલી જ દે ને.
કેતા, ચા બનાવી દઈએ આપડે.
એમ તો હું કહું, અમાર માસી મસ્ત માણસ.
એમ તો તું એ મસ્ત માણસ છે નહીં રે?
તેના ઘેર ખાઈ આવો ને જો.
મેળ પડી ગયો ને.
તે કાંઈ બેહવા ના દે આપણે.
ના બેવા દે ભાવ, હંતાર દે.
ખબર હે મને.
તપેલો બપેલો હંતાર દે યાર.
તો કોમું હો.
હા.
આ બેનો કઈ કીધા જેવું નહીં. આ તો મારા જબડા હમ આજે મોન તો દેતા જ નહીં લગા રે. શું કેવું હવે?
થઈ ગયું યાર, થઈ ગયું. લ્યો મેળો વાગોરે.
શું થઈ ગયું કાકા? પેલા આપણો ઓલે કાઢ લઈ થોડું.
આ જોરદાર થયું હો.
લાગતું જ નહીં જોરદાર થયું હોય. બની તો સારું કાકા.
વાત કરી. આહાહાહાહા. એ લેબુ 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 ઉપર નાખવાનું.
એ પાછી નાખજો, તને નાખશો ના મજા આવે તારી યાર.
અત્યારે જ નાખવાનું.
બગાડે હો શાક, બગાડે એવું લાગી રહ્યું મને.
એ ના બગડી યાર, તું જો ખાલી શાક જો.
મારો ઓલે કાઢ લો પેલા, પછી નાખો. રાજો ના નાખશો.
એ બહુ નહીં નાખતું, એ થોડું જ નાખવું.
હવે કારું લેબુ ને લેબુ આવું બહુ કડક હે.
એ બહુ કરો કોઈ કાળીઓ છો ને ચેવો ખાવા તો આવી ગયો.
તો ખાવા તો તમે કાકા હગો ના રાખતા સારું હોય.
હું ચોય રાખતો નહીં હોમ.
આ તમે ઘેર ખાઈ આવો ને બધાને એટલે બધા આવે હોય.
બંધાને યાર, બંધાને બોલ્યા કે ખાતું હોય તું એ ખાની યાર, મેં કહું હેડવાન કરે છે.
3 વાગ્યાના કંકોળો સારો હતો મળે ને.
માસી, આ તમારે સમજાઈ દેજો આ ગોડાને.
નહીં યાર, બોલતા નહીં આવડતું એટલે યાર.
બોલતો નહીં આવડતું, બોલતો જ આવડતું.
અરે હું તો હગો થઉં તો આવું બોલે યાર.
કરશનભા, થઈ ગયું, ખાધી દો ખાવાનું મહેમાનને.
હા.
આઈ નકો હું ને આઈ નકો.
એક તો આ લોહી પીજો ને એક મારો માસી લોહી પીજો. મારા અહીંથી નીકળવાનું કરવું પડશે. પેલો ખાવાનું છે ને કાચી.
બાબા કરશનભા, થઈ ગયું, ભગવાન બેહારો ક્લિયર 3 વાગ્યા ખાવાનું.
હું કહું, હા, અહીંથી ડીશમાં આટલું આટલું કાઢી કાઢી નાખી દઈએ.
હા, નકર તું બધું તપેલું મેલશે તો બધું ખાઈ જાય.
તો લેટો ખબર નહીં પેલો રહ્યો ને ઈશુ તપેલું ચાટ.
તાન હા. ના બોલાવું.
હા માસી.
હા, આવ્યો લે.
હેડા હેડા, થઈ ગયું. માસી એવું ચાલુ હતું આજે.
લે એટલે મારા.
લે લે બીજું ભલે.
તારી માસી નું.
બરાબર. લે કાળું કાળું માસી તમારું.
હા.
પાણી બતાવું માં.
લે ખાજો હો.
એ અમે લઈ લેવા હાથે હો, હાથે લઈ લેવું.
એ માસી આમ રવા દો ને યાર,
તમે હાથે લઈ લે.
અમે લઈ લેવું હાથે યાર.
તો અમે લઈ લઈએ.
ખા ખા ને લેટવા ભરી ભરીને ખા.
લે આ એ મહેમાનને ચમ આટલું આલ્યું
સાસ બાસ તો મંગાવો છોકરા.
સાસુ?
ખાતા તો ખાઈ લો ને, સાસ પાણી નહીં મળે.
અલે આગા સાસ તો ખવડાવી પડે કે નહીં યાર?
હે હગાના પગે દુખાય.
એ તો નહીં ખાતા, નહીં ખાતા.
આગા સાસ નહીં ખરા?
ના યાર, મેં કીધું તો મારા માસી તે કે સાસ નહીં લાવી. હું રવા દો તાન.
આજે ખાઈ લે તાન ગાય ગા.
શાક મસ્ત બનાવ્યું હો.
હા ના જોરદાર.
મારા કાકાએ બનાવ્યું.
ખાવાનું ચાલુ કર, ખાવાનું ચાલુ કર.
ખોકી યાર તમે આ બે તો નહીં કહેવાય છે બોણ ભાઈ એને લેટવા જ છી.
તમને જેમ આલુ આલુ યાર.
એ એટલું બંધ થઈ ગયું મારે ભાઈ.
લવ લવ ભાઈ માસી.
સાહેબ ના ના, શાક પતી ગયું, હવે પતી ગયું એટલું જ છે.
પાણી લે આવું.
માસી આવી એટલે
હા
આગા ખોકી યાર.
મેઠું લાવવાની યાર.
લ્યો લ્યો, હારી મેં.
લે પાણી પીઓ પાણી.
હાલો હાલો.
અલે આ તમને તો યાર પીરસતા જ નહીં આવડે. આગોળીજી
યા કાકા,
આડી ઓછું નહીં, આડી ઓછું નહીં લેટું.
પીરસ તો કોને કહેવાય તું બતાવો. લાવો હગાઈ લાવજો.
ના ના, તમારા નાખો ને,
હાલો આગા.
રહું રહું હું.
તમારા નાખો.
તમે આગા મારી વાત, અમારે ગામમાં એટલે અમારા મહેમાન કેવો તમે
તો લઈ જવા તને તમારા ઘેર ખાવા.
નાખો નાખો.
ને બસ વિશુભા, બસ બસ.
ખાવું પડે. એટલે તમે કહો મહેમાન, હું નાખું જ છું. લ્યો તમે કહો.
એ લેટવાનું તો નહીં કેવું પડે, આખું તપેલું રૂહીને લઈ લે હે રહ્યો.
બસ લ્યો આટલું લાવો લાવો.
લાવો લાવો, હું તમને આલું.
હમણાં હાલો મહેમાન, હમણાં હાલો.
હું ના, હું તમને લીધું ને.
હું લીધું યાર, હમણાં હાલો ને તમે યાર.
લાવ લાવ કાળુબા.
હાલો હાલો બસ.
હું તો ખાઈ ગયો જો.
મારા માસી શાક કેવું મસ્ત બનાવે.
શાક જોરદાર બનાવ્યું, મસ્ત શાક બનાવ્યું.
જબ્બર જબ્બર બનાવ્યું.
હા કાકા.
પૂરું પૂરું ખા ખા ઓ ખા.
શાંતિ ખાઈ લ્યો.
હું કહેતો તો ડુંગળી બટાકા ખાઈ લે.
હા.
લેડો ખો આગા, ચાલુ કરજો.
પણ બે લેબુ તો પતી ગયો, શાકમાં નાખી દીધો યાર અમે યાર.
એટલે લેબુ તો રહેવા દે યાર, મરચું લેબુ બે ખાઈશું મેઠું બે યાર, મરચું તો રહેવા દે.
એ શરબત બનાવી પીવો દેજો.
લ્યો આગા
અરે આ માસી જૂઠું બોલો યાર તમે.
યાર.
આ લ્યો હા ખો.
લેબુ હ, રોટલી હ.
આમાં તમે કરશનભાઈ આગો એટલે યાર અમારા હગો કેવો કોઈ
સાચી વાત.
તો ઘેર લઈ જવાય ખાવા ખુદના ઘેર.
ખો ખો.
તમારા માસે ગયા, તમે ખવડાવવું પડે.
બસ બસ બસ.
બસ લે.
તમારે રાખજો યાર થોડું.
વધુ નહીં ખાઈ જા.
અને હું કહું,
નહીં ખાવું અમારે તો કશું, મેં તો ખાઈ લીધું.
હા
મેં વાંચી ખાઈ લેવું, નહીં ખાવા મારે તો.
પાછા ડોશી આવો ને તો ધોરાઈ દેજો હો માસી.
ખરેખર વધારે ના બનાવે છે.
હા, મસ્ત શાક બન્યું.
મસ્ત બન્યું.
યાર આખું તપેલું ભરીને તો ખાઈ ગયા, હું વધારે બનાવું યાર.
અરે માસી, ધરાઈ રહ્યો હો, કોની ભરતા ને
પકડ લે, પકડજે. લે આ લે, ઓના લે. ફોન મંગાવો ને.
રોટલી બસ જો.
એ હવે એટલું તો કોમ થાય, ઊભું થઈ પી આવાય.
એ તમારા ઘેર અમે મહેમાન કહેવાય, તમારા ઘેર આવી.
અલ્યા મોકાજી આગળ મોકલજો. લેતા હેડો પાણી પાણી.
દાદા માસી, મોડું થાય યાર.
એ છોકરા, એ છોકરા, પાણી લેતા કે લે?
હા હા,
લે પીવું તો પીવા એ જઈને.
છોકરો આમ તો બહુ ખરાબ છોકરો લાગે ને.
લે તો ખાઈ તો લીધું, હેડો હવે યાર. એ તાર પીવું લે, એ ઉભો રે, લેતા આવું.
વાહ, એ માસી મને સમજા નહીં યાર.
આખું ભરીને કઈ જોઈએ લેટવું. એ તો કશું ખાધું નહીં, લેબુ હોય એટલું
ધરાઈ રહ્યો કે નહીં માસી? હું કહું, ધરાઈ રહ્યો હો માસી, મસ્ત એક નંબર બનાવી તો.
ખાઈ જાય. જો બાઈક લઈને યાર, નવું બાઈક લાયા.
પાણી તો પીવા દો માસી તમે.
કાકા નવું બાઈક લે તો પેડે નહીં આલે આપણો, ખાઈ ગયા આપણું.
જાઓ.
જઈશું આપણે બેના ઘેર જઈશું ને એટલે બધું સાફ કરી દઈશું.
એ તમે બહાર આવો, અમે ખાટલો લઈને બહાર જઈએ બરાબર હવા.
આવો જો તમે, અમે આવીએ.
ડાયરેક્ટ ઘેર જો ને તમારા.
એ મહેમાન ને ચા પાણી કરવા લઈ જવાના અમે.
લેટવું કોઈ કરાવે એવું નહીં, ચાપવાની
તાન કાકા હવે ચા નહીં મીકો, હું આજ કો ચા નહીં મીકવાનો, આપણા વાગું ધોયા.
માસી, હું કહેતો હતો, હું જવું હે ને, અને હું કહેતો હતો 10 છૂટા પડ્યા નહીં, નકર છોકરાના હાથમાં હાલવા.
એ આઈને ધોશે જી ધોવું. હા જો જો નહીં જોતા યાર.
છૂટા નહીં યાર.
તમે આવજો હવે દિવાળી.
હું જવું ને માસી, જવું.
હા હા જો
હા જો આવજો દિવાળી.
ડોન લોહી કઈ ગયા, લોહી કઈ ગયા. કશું રહેવા દીધું નહીં, કશું રહેવા દીધું નહીં. મસ્યો આવ્યો એનો વાંધો નહીં, પેલા બે લેટવા તો આવી ગયા હે. આવા દેવા ઈવન ઘેર જે દાર જાય ને બધું ખાઈ જાય બધું. તપેલો ઉધી સાફ કરી નાખી જાય. તારો વાહન ધોવા પડશે, વાહન ધોવા પડશે. પેલો એ નાહી ગયો.
હા.
જવાન બે બે બે.
બે બે હતા બે.
ના હા, હવે મારે ને કરવું હોય યાર વિશુભા,
એટલે ચાલ યાર, હાલ ના હાલ બે હક.
મારે મોડું થાય યાર.
એટલે ચા પીવા નહીં આવવાનું અમારી કઈ યાર.
હા યાર, આવું પડી યાર, હું આવું પડે.
ના ના, એ તો પછી આ એટલે ચા પીએ.
ઉતાવળ છે.
હોવ.
હાર તો જોતા ના આપણે જઈએ, આપણે જઈએ હેડો.
આપણે બે નું કર્યું.
ના ના ભાઈ, આવું એટલે
હા, મળીએ.
આવજે મહા, આવજે મહા.
આવજો, રામ રામ. જીઓ.
શાકાળો
મસ્ત શાક હતું,
તીએ કાઢી નહીં બરોબર હો.
બહુ ખાધું યાર.
તું જા નહીં યાર, ખાઈ દીધી.
હમણાં ગોમનો આર્યો ડોહો સુધર્યો નહીં કદી.
આ મારી સધી આ.